હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 6 vishay ganit prakaran 3 sankhya sathe ramat. પ્રકરણનું નામ શું છે? sankhya sathe ramat, જેમાં આપણે ઉદાહરણ જોવાના છીએ. તો શરૂ કરીશું આપણે ઉદાહરણ 1 થી. જોઈએ આપણે ઉદાહરણ 1, 68ના તમામ અવયવો લખો. અહીંયા આગળ આપણને શું માંગ્યું છે? 68ના તમામ અવયવો માંગ્યા છે. તો અવયવો કેવી રીતે શોધવા? તો સૌપ્રથમ 68ના અવયવો કોને કહેવાય, એટલે કે અવયવ કહેવાય કોને? તો જે જે સંખ્યા વડે 68ને નિશેષ ભાગી શકાય એ બધા 68ના શું કહેવાશે? અવયવો. જોઈશું આપણે પહેલા 1, 1 ગુણ્યા 68 બરાબર 68. એટલે કે જો 68ને 1 વડે ભાગીએ તો ભાગી શકાય? તો હા, તો 1 એ 68નો અવયવ થયો અને 1 તો દરેક સંખ્યાનો અવયવ કહેવાય છે. જોઈશું હવે આગળ 2 ગુણ્યા 34, 34 દુ 68 થશે. આગળ 3 વડે 68ને ભગાશે નહીં, બરોબર? તો 4 વડે, 4 ગુણ્યા 17, 17 ચોક 68, 17 ચોક 68. તો અહીંયા આગળ જે પણ આવ્યા 1, 2, 4, 17, 34, 68, આ બધા શું થયા? 68ના અવયવો થયા. તો લખીશું કે 68ના અવયવ, 68ના અવયવ 1, 2, 4, 17, 34 અને 68, બરોબર? આ બધા શું થયા? 68ના અવયવો થયા. જોઈશું હવે આપણે ઉદાહરણ 2, 36ના અવયવ શોધો. 36ના અવયવ એટલે જે જે સંખ્યા વડે 36ને નિશેષ ભાગી શકાય એ બધા 36ના અવયવ થશે. તો જોઈશું આપણે પહેલા 1 આવશે, 1 ગુણ્યા 36 બરાબર 36, ત્યારબાદ 2 ગુણ્યા 18 બરાબર 36, ત્યારબાદ 3 ગુણ્યા 12 બરાબર 36, ત્યારબાદ 4 ગુણ્યા 9 બરાબર 36, 4 9 36, ત્યારબાદ છાયો છાયો 36. એટલે કે 36ના અવયવમાં 1 આવશે, 2 આવશે, 3, 4, 6, 9, 12, 18 અને 36. આ તમામ શું છે? 36ના અવયવ. તો લખીશું 36ના અવયવ, 36ના અવયવ 1, 2, 3, 4, 6, 9, 12, 18 અને 36 છે.
તો આપણને ખબર પડે કે અવયવ કોને કહેવાય. તો સમજો કે 36 ના અવયવ કે તો જે જે સંખ્યા વડે 36 ને ભાગી શકાય એ બધા 36 ના અવયવ. એટલે કે આપેલી સંખ્યાને જે સંખ્યાઓ વડે નિશેષ ભાગી શકાય એ બધી એ આપેલી સંખ્યાને શું કહેવાય? અવયવ કહેવાશે. જોઈશું હવે આપણે ઉદાહરણ 3. 6 ના પ્રથમ 5 અવયવી લખો. શું લખવાનું? 6 ના પ્રથમ 5 અવયવી લખવાના. હવે અવયવ એટલે શું? તો જે 6 ના અવયવ એટલે કે 6 ના ઘડિયામાં જેટલા પણ અંકો આવે એ બધા શું કહેવાય? 6 ના અવયવી, એટલે કે 6 ના ગુણનફળ. અવયવનો મતલબ 6 ના ગુણનફળ. તો જોઈશું આપણે 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30, છાયો છાયો 36, 6 સિત્તા 42, 6 અઠ્ઠા 48. તો આ જે બધા થયા 6, 12, 18, 24, 30, 36, 42 અને 48, આ બધા એ શું કહેવાય છે? 6 ના અવયવી. તો આપણને તો 5 જ માંગે. કેટલા માંગે છે? 5. તો લખીશું 6 ના પ્રથમ 5 અવયવી કયા થશે? એક તો 6 આવશે, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30. આ થયા 6 ના પ્રથમ 5 અવયવી. અવયવી એટલે કે એના ગુણનફળમાં જે આવે એ એના અવયવી કહેવાશે. તો આ રીતે આપણે ઉદાહરણ 1, ઉદાહરણ 2 અને ઉદાહરણ 3 જોયા. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.